પેલું એક ગીત છે, તમને ખબર છે? હમ બડે હોંગે જવાન હોંગે ન જાને કહા હોંગે, એ વાળું ગીત છે કે હમ બડે હોંગે જવાન હોંગે ન જાને કહા હોંગે. તો એમને હું કહી દઉં કે ઈન્સ્ટાગ્રામ પે હોંગે હે,
有人，
ઈન્સ્ટાગ્રામ પે હોંગે જવાન હોકે કહા નહીં હોંગે કા ઇન્સ્ટાગ્રામ પે. અત્યારના જવાનિયા બધા ચો મળી રહે તમને? હા, ફોન નંબર ના આવો તો ચાલે, ઇન્સ્ટાગ્રામમાં આઈડી સર્ચ કરો કે ભાઈ આ આ નામનો મુહૂર્ત્યો છે કે આ નામની નોટ છે કે આ નામની ઉબેટ છે, તરત લતકા મળી જાય એની. આવું છે કોઈક ભાઈબંધોને આપણે શું, પહેલાં તો રૂમમાં ભણતા હોય ને, તમે ક્લાસરૂમમાં ભણતા હોય તો નંબરો માગવા પડે ત્યારે તમારે એમના જોડે કોન્ટેક્ટ થાય. અત્યારે તો ઇન્સ્ટાની આઈડી, ફેસબુકની આઈડી, એ બધું આઈડી ઉપર થઈ ગયું. મેસેજ ટોકવાનો, ચો સાલ્યા તું, હા એમાં કોલિંગે થાય, પાછું મેસેજે થાય, વિડીયો કોલે થાય, બધું જ થાય. એટલે ફોન ફોન નંબરની જરૂર એટલી પડે નહીં. ઇન્સ્ટાગ્રામ વાળાએ વોટ્સઅપનું માર્કેટ તો અમને અમુક લાડી તાણો. ભાઈ છે ને કેફેમાં જ્યાં છે, કેફેમાં જઈને એમની ગર્લફ્રેન્ડ, અત્યારે કેફેવાળો જમાનો છે બરોબર, ગર્લફ્રેન્ડને મળવા માટે લોકો કેફેમાં બોલાવે. આમ ચા ચા તો કદી કેફેમાં જઈને પીવાય ના, પછી નક્કી ઇજ્જત જાય. એટલે પીવાય એવું ઇજ્જતનું કશું હોય નહીં, પણ અત્યારની જનરેશન એવું માનું છું કે તમે કેફે કેફેમાં જાઓ તો કોલ્ડ કોફી ને કોફી ને એવું બધું મંગાવાય. કેફેમાં જઈને તમે ચા ઓર્ડર કરો થોડું ઓછું સારું લાગે એમ. ચાલે કંઈ તમને કોઈ ફોસી લટકાઈ દે નહીં, બરોબર, કે તમને કોઈ મારી દે નહીં, મંગાવાય. મારા જેવા નફ્ફટ માણસો તો ત્યાં જઈને ચા જ મંગાવે. એ આ તો ભાઈ કેફેમાં જ્યાં બરોબર, કેફેમાંથી બહાર આવ્યા, બહાર આવ્યા ને ગાર્ડનમાં જઈને બેઠા. કેફેના સામે ગાર્ડન હતું, ગાર્ડનમાં જઈને બેઠા ને એમની શું કહેવાય પેલી ગર્લફ્રેન્ડ હતી ને એને કહેતા હતા કે બેબી ચલ ને આપણે કે ગેમ રમીએ. એટલે બેબીએ મનમાં કીધું હું તારી જિંદગી આથી રમી રહી છું ને તારા ગેમ રમવી. એટલે તમે કોને કોફી પીવડાવવા લઈ જશો, કોને કેફેમાં લઈ જશો, કોના પાછળ ફરી રહ્યા છો, તો વિચારીને સમજીને ફરજો, નકર તમને રમાડીને જતી રહેશે ને. એવી અત્યારે જમાનામાં બહુ એટલે બહુ છોકરીઓ ભરી છે. બિચારા ભોલા ભોલા છોકરાઓને ફસાવે, એમની વાતોમાં લાવે, એમના જોડે ફર, બધું જ કરે ને પછી છેલ્લે આધા બાળકો એની આ હું શાકદા જ. મારો એક ભાઈ બધાને છલાવો આપતો હતો, કિરણ નામ છે એનું, બધાને છલાવો આપતો હતો કે જેને પ્રેમ કર્યો હોય ને એને રાત્રે ઊંઘ ના આવે કે બરાબર, એટલે પ્રેમ બેમ ના કરાય ને, પ્રેમ કરશો તો રાત્રે બરાબર ઊંઘ આવશે નહીં.
તમને એના તમારી વાળીના જ વિચારો આવી જશે અને તમારી વાળી તમને મગજમાં ફરી જશે. એટલે ટૂંકમાં એનું કહેવું હતું કે જેને પ્રેમ કર્યો હોય ને એને ઊંઘ આવે નહીં કે. મેં કીધું ત્યાં કુંવારાઓને ભાઈના દિવસે ચી ઊંઘ આવી જાય? પેલા પેલીના વિચારોમાં ફરતા હોય કે આને આમ કર્યું ને આને પલાણું કર્યું ને આને પેલું કીધું ને આને ઢેકણું કીધું ને આને પૂંછડું કીધું, અને પેલા એવા વિચારોમાં ના ઊંઘતા હોય કે હારા આપણા ચાણા આવશે કે આપણા ચાણા આવશે. બેહોને સતો હરખું જ, કુંવારાને કયો કે વાંઢાઓને કયો, બેહોને ઊંઘ તો હરોમ સ સ સ. પણ એને જ ભૂલે કહેવાય પ્રેમ કરેલા એમ કહે છે ને કે પ્રેમ કર્યા પછી ઊંઘ ના આવે તો એ વાતે ખોટી, ને કુંવારા એમ કહે છે ને કે પ્રેમ કર્યા પછી ઊંઘ ના આવે તો એ વાતે ખોટી. કારણ કે બંને બંને માણસો એવા છે કે જેમને ઊંઘ નહીં જ આવતી, બરાબર? એટલે બે માણસોને ઊંઘ ના આવે એવું કયો હતો અમને મનાય. આ તો કહે છે પ્રેમ કરેલો ઊંઘ ના આવે ને કુંવારાઓનું ઊંઘ, એટલે ના આવે કુંવારાઓનું ઊંઘ, ઈયોને તો વધવાની જ હતી. એક ટેણીયો દર વેકેશનમાં એના મામાના ઘેર જતો હતો, પણ આ વખતના વેકેશનમાં એના મામાના ઘેર ગયો નહીં. એટલે મોમાને ઘેર ના જાય એટલે મોમાનો ફોન તો આવે ને ભોણા ઉપર કે ભોણો મારો બિચારો કેમ આવ્યો નહીં. તે મોમાએ ફોન કર્યો કે ભાણાભાઈ વેકેશન અડધું થવા આવ્યું તમે કેમ આવ્યા નથી હજુ કે? એટલે ભોણાભાઈ કે મોમા મોમા પરીક્ષા પછી તરત જ છે ને બાહુબલી પિક્ચર જોઈ લીધું કે. કટપ્પા ને બાહુબલી કો ક્યો મારા, નહીં નહીં કટપ્પા મામા ને બાહુબલી કો ક્યો મારા. મોમા કે નહીં મારી નોખું, આમ સોનું મોનું આય વેકેશન કરવા આય કે બાહુબલી ના વાદે ચડ્યા વગર. હવે મંદિર જવામાં તમે જુઓ ને, મારે કહેવું પડશે આ વાત, આ તો વાત મારે કહેવી જ પડશે યાર, કહી દઉં છું બરોબર, કહી દઉં કહી દઉં ચાલો તને તમે આટલું બધું કા થાય એટલે કહી દે. હવે વાતમાં એવું છે કે અમુક લેડીઝો તો સાહેબ મંદિરમાં દર્શન કરવા જાય ને, મંદિરમાં મંદિરમાં દર્શન કરવા કેવું નોર્મલ રીતે જવાનું હોય, કારણ કે ત્યાં તો જઈને ભગવાનને પગે જ લાગવાનું હોય, ભગવાનને પગે લાગીને પૂજા અને આરાધના કરવાની હોય. પણ અમુક લોકો તો મંદિરમાં એટલા બધા તૈયાર થઈ જાય, એટલા બધા તૈયાર થઈ જાય ને, અને અમુક લોકો નહીં, અમુક લોકાણીઓ એટલે લેડીઝો, અમુક લેડીઝો તો મંદિરમાં એટલી બધી તૈયાર થઈ જાય ને કે જોણે દર્શન કરવા નહીં, દર્શન દેવાના જવાનું હોય ને હાઉન શાક.
તમે જોજો, જે ભાઈ નોકરિયાત હશે, સારો સેટ વેલ સેટ હશે, બરોબર, એ કદી ફાંકા નહીં મારે કે શું કહેવાય કે મારે તો આવી બૈરી જોશે, મારે તો પેલી બૈરી જોશે, મારો તો આવી ક્વોલિટી અંદર બૈરીની હોવી જોઈએ, મારો તો ફલાણી ક્વોલિટી બૈરીની અંદર હોવી જોઈએ. એવું જે સમજુ વ્યક્તિ છે, જે ક્લાસ ટોપ ક્લાસ છોકરો છે, એવા ફાંકા મારશે નહીં. અને આપણો દસમું ફેલ થયેલા બધા કેવું કહે છે, મારા બાયડી તો કે ગ્રેજ્યુએટ લાવવાની. અમારે એક ભાઈ છે સાહેબ, ગુજરાતી હિન્દી જેવા વિષયોમાં પાંચ પાંચ વખત ફેલ થયો હતો દસમા, પાંચ પાંચ વખત, હજી ફેલ જ છે. અને એને સંબંધ કરવા છોકરીઓને જોવાને આવે ને તો શું કહે ખબર છે કે આપણે તો કોઈ કે ટીચર બીચર આથી મેર પડ્યો હોય તો સારું હોવા, તને ગુજરાતી ને હિન્દી ભણાવવા હોવા. લગ્ન પેલા અમારા ભાઈબંધના એક જબરજસ્ત સ્ટેટસ હતા, સિંહના ઠેકાણા ના હોય, સિંહના લોકેશન ના હોય, હાવજોના લોકેશન ના હોય, આવા આવા. મેં તો કીધું ભાઈ આ તો યાર હાવજ કહેવાય. મનમાં એવો વિચાર આવ્યો, મનમાં એવું થયું કે ભાઈ હાવજોના લોકેશન ના આવ્યો હોય. પણ અમારા ભાઈની કરમની કઠણાઈ તે પછી અમારા ભાઈ ગયા પરણી. હવે પરણી ગયા પછી તો તમને ખબર છે ને કે ગમે તેવા હાવજ હોય, ગમે તેટલા બહાદુર હોય, ગમે તેટલા રાજા હોય, ગમે તેટલા મહારાજા હોય, એ બધા છે ને પછી હરખા જ થઈ જાય. તે લગન પછી મેં મારા ભાઈબંધને ફોન કર્યો, એના પેલો સ્ટેટસ ના હોય તો હાવજનો લોકેશન ના હોય ને હાવજના ઠેકાણા ના હોય ને, એટલે મેં ફોન કર્યો, મેં કીધું હાવજ ક્યાં છે ભાઈ? તે ભાભીએ ફોન ઉપાડ્યો કે હાવજ તો એ બેઠા બેઠા લસણ ફોલે છે બબલુભાઈ. મેં કીધું એના તો હાવજના ઠેકાણા ના હોય, લોકેશન ના હોય ને એ બધા હતા એવા બધા દિવસો હતા ભાભી, અને તમે એને લસણ ફોલાવતો કરી દીધો, આવું થોડા ચાલે મારા ભાઈને. આપણે તો આપણા ભાઈને જ ખેંચવી પડે ને, ભાભી ગમે તે પણ તોય આપણે પેલો આપણા ભાઈને સપોર્ટ કરવો પડે. એટલે મેં ભાભીને એવું કીધું, ભાભી તમે આયા એટલે એને એવું થઈ ગયું બિચારા, એને તો કેવા મસ્ત મસ્ત પેલા સ્ટેટસ હતા કે હાવજના ઠેકાણા ના હોય ને હાવજનું ઓમ ના હોય ને હાવજનું તેમ ના હોય ને હાવજના લોકેશન ના હોય ને. કીધું તમે એને લસણ ફોલવા બેસાડી દીધો ભાભી, થોડું ચાલે. ભાભી કે એ બધા સ્ટેટસો એમને લગાવવા હોય ને તો લસણ ફોલીને પછી લગાવો, બાકી પેલા મારું લસણ તો ફોલવો જ પડે. અને એવું નહીં લસણ હું જેટલા કોમ આપી દઉં કે એટલા પેલા પતાવવાના, પછી એમને જો લોકેશન ઉપર તો જવું હોય જઈને, ચંદ્ર ઉપર જવું હોય તોય જઈ કે.
ગામનું બસ સ્ટેન્ડ હોય ને, બસ સ્ટેન્ડ, હવે બસ સ્ટેન્ડના તમે જોજો, કોઈ પણ બસ સ્ટેન્ડનું સ્ટ્રક્ચર હશે ને એના અંદરની સાઈડ પાળી જેવું બેસવાનું હશે, તો જો બસ ના હોય ત્યાં સુધી રાહ જોવાની. પણ હું તો જો શું કહેવાય પેસેન્જરોને બેસતા ઓછા જોઉં છું અને દારૂડિયાને એની હાવ શાક ઊંઘતા વધારે જોઉં છું. અમારે તો એ આમ આજુબાજુ જેટલી નજર પડે ને તો એ બધા શું એ એના પર જ્યારે દારૂડિયાને ઊંઘવા માટે ના બનાવી હોય એ દારૂડિયા જ પડેલા હોય છે. પેસેન્જર તો આપણો ભાગ્ય જ નેચાઈને ઊભો રહેતો હોય છે, એ કદી બેસતો તો હોય. હા, વરસાદ કેવું હોય તો પેલાને ઉઠાડીને બેસતા હોય ખબર નહીં, પણ એના ઉપર દારૂડિયો જ ઊંઘેલો હોય. હવે એ દારૂડિયો ઊંઘેલો હોય ને તો અમારે ગામમાં એ એના ઉપર એક દારૂડિયો ઊંઘ્યો હતો. અચાનક ઉઠ્યો, ઉઠીને તમે જુઓ ને તો બૂમો પાડવા લાગ્યો કે જીવનમાં સફળ થવા માટે મહેનત કરવી પડે, મહેનત. એક ભાઈ હતા કે એ તો ખબર છે, હવે આગળ બોલ. બોલો કે શાંતિ લાખો યાર મોટાભાઈ, તમે શાંતિ લાખો, હું બોલું છું તમારે વચ્ચે નહીં બોલવા. દારૂડિયાને પાછો પાવર જુદો હોય, એનો ઋતબો જુદો, એના મનમાં કેવું હોય કે આ કે દુનિયા માલી છે કે આ એક પેક મારું ને આખું ભારત મારું, એવું હોય એને, બરોબર. તે દારૂડિયો બોમા પાડતો હતો, એ ભાઈ હતો ને જે દારૂડિયો, એ પીન બોમા પાડતો હતો કે જીવનમાં સફળ થવું હોય તો મહેનત કરવી જરૂરી છે, કે મહેનત જરૂરી છે. તો પેલો ભાઈ કે કર મહેનત, તું એ સફળ થઈ જા. પણ પેલો કે માલા કોમની નથી મહેનત, કે મહેનત કરવી જરૂરી છે પણ મહેનત માલા કોમની નથી, મન મહેનત કરતા જોલ આવે છે. કે મેં કીધું પેલો ભાઈ કે મરતા. એક ભાઈ ખીજાઈને છે ને એના ઘરની બહાર બેઠો હતો, તો હું આગળથી નીકળ્યો ને તો હું એના જોડે ગયો. મેં કીધું ભાઈ કેમ યાર રિસાઈને બેઠા છો તમે? મન કે યાર બબલુભાઈ મારા ઘરવાળા જબરજસ્ત છે. કે મેં કીધું કેમ શું થયું લે? કે જ્યારે મારા ઘરમાં છે ને કામ ધંધાની વાત આવે ને એટલે શું કહે છે ખબર છે? કે મોટો થઈ ગયો, કંઈક ધંધો કર, કામે લાગ, કામે લાગ. અને જેવી કે લગ્નની વાત આવશે ને એટલે એમ કહે છે અમારો દીકરો હજી નાનો છે. કે બબલુભાઈ આવું ચાલે યાર? કોમ કરાવવાની વાત હોય, ધંધાની વાત હોય એટલે દીકરો મોટો થઈ જાય છે, લગ્નની વાત આવે એટલે અમારો દીકરો નાનો છે, આવું ના ચાલે. કે મારો ભાઈબંધ મારા માટે ગીત ગાતો હતો, અમે ગાડી લઈને જતા હતા ને તે મારા માટે ગીત ગાતો હતો કે તને દુખી જોઈ મારા દલડા દાજી જાય છે. શબ્દો તો જોવો ગીતના, કે તને દુખી જોઈને મારા દલડા દાજી જાય છે. એટલે હારા મને એમ થયું કે મારો ભાઈબંધ મારા માટે આવું કઈ.
મેં કીધું લ્યા ખરેખર તારા માટે મારી આવી લાગણી ભરેલી છે? એટલે કે હા યાર, તારા માટે આવી લાગણી હોય ને તને દુઃખી જોઈને મારા દલડા દાજી જ જાય ને કે. મેં કીધું એવું છે? મન કે હા. તો મેં કીધું હમણાં બે દાડા પછી લોનનો હપ્તો આવે ભર દેજે ને. મન કે બબલુ યાર હું કહું મારે ઘેર થોડું મોડું થાય મને મૂકી જાય. મેં કીધું આવા મોડું જ થાય ભાઈના દિયોર તમારે. મારા બેટા ગાય એટલું જ જરા કરવાનું આવે ને એટલે તો પાછા ના આવે. પણ એવું નહીં હોતું દરેક ભાઈઓ એવા નહીં હોય, તો અમુકના ભાઈઓ મજબૂત બાદશાહ શું કહેવાય બંકા ભાઈઓ હોય કે ગમે તે તે જાય કે અમે ઊભા છીએ ચિંતા ના લો, એવા ભાઈઓની જરૂર છે. આ ખાલી ખાલી જાય ગાય તમારા માટે, ખાલી ખાલી ગાય કે તને જો દુખી જોઈને મારા દલડા દાજી જાય છે, બરોબર. અને પછી કોઈક નાની મોટી તકલીફ આવવાનું ઊભા ના રહે કે ના હારું મારા ઓમ છે મારા તેમ છે, તો હું વાયરો કરવાના એમ ના. એક ભાઈ કે મારી ઘરવાળી મારા ઉપર બહુ શક કરતી હતી કે, એટલે બહુ શક કરતી હતી ને એટલે મેં મારા બધા કોમ કરતો હતો ને બધા કોંડ અમારે ભાઈ હતા પાછા લખણખોરો, એ બધા હું જે આડાવડા કામ કરતો હતો ને એ બધા મૂકી દીધા કે બધું છોડી દીધું કે આ ફક્ત ને ફક્ત ભગવાનની પૂજા પાઠ કરું, ભગવાનની આરાધના કરું, મસ્ત નીતિના કાર્યો કરું, સારા સારા કાર્ય કરું, બીજું બસ મસ્ત મજાના જ કાર્યો કરું છું કે ભગવાનનું નામ લો આખો દિવસ, હનુમાન ચાલીસા કરું, ભગવદ્ ગીતા વાંચું, હવે એવું જ કરું છું કે. તોય કે મારી ઘરવાળી છે ને કેવું કરશે ખબર છે, એની બહેનપણીઓને ફોન કરશે, કારણ કે મેં કાર્યો એવા કરી દીધા ને કે અત્યાર સુધી એટલા બધા સારા સારા મને સ્વર્ગમાં જગ્યા મળી જાય. એટલે મારી ઘરવાળી પાછી એના બહેનપણીઓને ફોન કરે છે કે કે જો હવે મારા વાળો છે ને સ્વર્ગની અપસરાઓ પટાવવાની તૈયારીઓ કરી રહ્યો છે. આનું નામ શું? ઘરવાળી. આનું નામ શું કહેવાય? ઘરવાળી. બિચારા પેલા માટે એના બધો ખરાબ કાર્ય છોડી દીધો, બધો લખાણ હતો એ સાઈડમાં મૂકી દીધો, આખે આખો પુરુષ માણસ બિચારો સુધરી ગયો. કોના માટે? એની ઘરવાળી માટે, કે મારી ઘરવાળી માટે આ શું રોજ મારા ઉપર વેમાય છે તો વેમાય નહીં. તો પેલી તો એનાય ત્રણ ગણી વેમાણી કે સ્વર્ગની અપસરાઓ પટાવવાનો ટાઈમ ચાલી રહ્યો છે, આમ ના કે બધી તૈયારીઓ ચાલી રહી છે. આવું છે યાર, બધાની દવા થાય પણ વેમની દવા થાય નહીં. એટલે હું તો કહું છું તમારે તમારા ઘરમાં વેમ કરવાની ની આદત હોય તો છોડી દો, કારણ કે બધાની દવા છે પણ વેમની દવા છે નહીં. બરાબર? તમને અમારા આજના કાર્યક્રમમાં મજા આવી હશે એવી હું આશા રાખું છું. જો આજના કાર્યક્રમમાં મજા આવી હોય તો અમારા આજના વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.